મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના દાંતીવાડાથી આજે રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં કરાવ્યો. આ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ આજે એટલે કે છ અને તારીખ સાત ડિસેમ્બર દરમિયાન બસો ને છેતાલીસ તાલુકા મથકોએ રાજ્ય સરકારના મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાવાનો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં આજ વહેલી સવારથી ઠંડી વચ્ચે વાતાવરણમાં પલટો આવ્યો હતો. વહેલી સવારે વાદળછાયું વાતાવરણ થતાં ખેડૂતો ચિંતિત બન્યા હતા. હાલમાં રવિ પાકનું વાવેતર લગભગ પૂરું થઈ જવા પામ્યું છે, ત્યારે અચાનક વાતાવરણમાં પલટો આવતા એરંડા સહિતના પાકોમાં જો વરસાદ થાય તો નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બન્યા હતા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં જિલ્લાની કલેક્ટર કચેરી તેમજ જિલ્લા પંચાયત કચેરીઓ આવેલી છે, જે જિલ્લા પંચાયત અને કલેક્ટર કચેરી પાલનપુરથી જગાણા ખાતે ખસેડવામાં આવી રહી છે તેવી કુશંકાઓ જોવા મળી રહી છે. ત્યારે ભાજપના આગેવાન અને રાષ્ટ્રીય પરિષદ ભારતીય જનતા પાર્ટીના સભ્ય મેરુજી ધુખે દ્વારા કલેક્ટર કચેરી જિલ્લા પંચાયત કચેરી સંકુલ જ્યાં છે ત્યાં જ સ્થિર રાખવા અંગે કાલે મુખ્યમંત્રીને રજૂઆત કરશે. બનાસકાંઠા જિલ્લા મુખ્ય મથક પાલનપુર ખાતે આવેલ કલેક્ટર કચેરીની લિફ્ટમાં યુવક અટવાયો હતો. કલેક્ટર કચેરીમાં આવેલી લિફ્ટમાં એક યુવાન નીચેથી ઉપર જઈ રહ્યો હતો. તે સમય દરમિયાન લિફ્ટ અધવચ્ચે અટવાઈ હતી અને લિફ્ટમાં યુવક ફસાયો હતો. લિફ્ટમાં ટેકનિકલ ખામી સર્જાતા અન્ય લોકો પણ અત્યારે ત્યાં દોડીને પહોંચ્યા હતા અને લિફ્ટમાં યુવકને બહાર નીકળવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. લોકો અને કર્મચારીઓની ભારે જહેમત બાદ લિફ્ટનો દરવાજો ખોલી અધવચ્ચે ફસાયેલી લિફ્ટમાંથી યુવકને લોકો દ્વારા ખેંચીને બહાર નીકાળવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાની સહકારી સંસ્થા બનાસ બેંકના ચેરમેનની ચૂંટણી આગામી સાતમી ડિસેમ્બરે યોજાશે. બીજા ટર્મમાં કોણ ચેરમેન બનશે તેને લઈને સહકારી ક્ષેત્રમાં ઉત્સુકતા વર્તાઈ રહી છે. બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરી બાદની સૌથી મોટી સહકારી સંસ્થા બનાસ બેંકના વર્તમાન ચેરમેન સવસીભાઈ ચૌધરીની મુદત પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે બીજી ટર્મના ચેરમેન માટે આગામી સાત ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. બનાસ બેંકની અઢી વર્ષની મુદત પૂર્ણ થતાં બેંકના સંચાલક મંડળની મીટિંગ તારીખ સાત બાર બે હજાર ચોવીસને શનિવારના રોજ અગિયાર કલાકે નાયબ કલેક્ટર કચેરી એટલે કે પ્રાંત કચેરી પાલનપુરના મીટિંગ હોલમાં ચૂંટણી અધિકારી એવં નાયબ કલેક્ટર પ્રાંત અધિકારીના અધ્યક્ષ સ્થાને મળશે, જેમાં નવા ચેરમેનની વરણી કરવામાં આવશે. ત્યારે બનાસ બેંકના નવા ચેરમેન કોણ બનશે તેને લઈને જિલ્લાભરમાં ભારે ઉત્સુકતા પ્રવર્તી રહી છે. અધિકારીઓ અને કર્મચારીઓ ભયના ઓથાર હેઠળ કામ કરવા મજબૂર. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિંહોરી ખાતે આવેલ બીઆરસી ભવનનું મકાન ક્ષતિગ્રસ્ત બની ગયું છે. તેથી અહીં કર્મચારીઓ ભયના ઓથાર હેઠળ કામ કરવા મજબૂર બન્યા છે, જેના કારણે ભવનનું કામ નવું બનાવવાની લોક માંગ ઉઠવા પામી છે. કાંકરેજ તાલુકા મથક સિંહોરમાં જર્જરિત હાલતમાં ઉભેલું બીઆરસી ભવન રેસ્ટ હાઉસ બાજુમાં આવેલું છે, જે અત્યારે સમયના વહેણ સાથે ક્ષતિગ્રસ્ત અને જર્જરિત હાલતમાં પડવાને વાંકે ઊભું છે.
જિલ્લા પ્રાથમિક શિક્ષણ કાર્યક્રમ હેઠળ બાંધવામાં આવેલ બીઆરસી ભવનનું ઉદ્ઘાટન તારીખ છ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અને રાજ્યના શિક્ષણ મંત્રી હતા ત્યારે કરવામાં આવેલ, જેને અત્યારે પચીસ વર્ષ જેટલો સમય થઈ ગયો છે. અત્યારે આ બીઆરસી ભવનના દરેક રૂમમાં છતના પોપડા ખરવા સાથે તિરાડો પણ પડી ગઈ છે. થરાદ પોલીસે દારૂની હેરાફેરી કરતા દાદાગીરીવાળી અને પોલીસને ખિસ્સામાં રાખું છું કહેનાર ગેંગનો દારૂ સાથે એક દબોચ્યો. થરાદ પોલીસ સ્ટેશનના જાડરા ગામે પિકઅપ ડાલામાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમીટનો વિદેશી દારૂ તથા બિયર નંગ બે હજાર ત્રણસો ને પિસ્તાલીસ જેની કિંમત રૂપિયા બે લાખ પંચાવન હજાર આઠસો ને વીસનો સાથે મળી કુલ કિંમત છ લાખ પાસઠ હજાર આઠસો ને વીસના મુદ્દામાલનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી થરાદ પોલીસ. ડીસા ધારાસભ્યના રાજીનામાની માંગ સાથે ડીસા જિલ્લા પંચાયતના વિશ્રામ ગૃહ ખાતે ઇન્ડિયા ગઠબંધનની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. ડીસા પાલિકાના પ્રમુખના રાજીનામાને લઈને યોજાઈ પ્રેસ કોન્ફરન્સ. વડાપ્રધાન જો કેન્દ્રમાં સરકાર બનાવવા માટે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર સાથે બેસીને સરકાર બનાવી શકતા હોય તો ભાજપના ધારાસભ્ય ભાજપના નગરપાલિકાના પ્રમુખ સાથે બેસીને કેમ શાસન ના ચલાવી શકે? ડોક્ટર રમેશ પટેલે કર્યા સવાલો. આમ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ડોક્ટર રમેશભાઈ પટેલે ડીસાના ધારાસભ્ય સામે લગાવ્યા ગંભીર આક્ષેપો. ભારતીય જનતા પાર્ટીએ પાલિકા પ્રમુખ સંગીતાબેનનું રાજીનામું લઈને સમસ્ત બ્રહ્મ સમાજ અને નારી શક્તિનું અપમાન કરાયું હોવાનું જણાવતા ડોક્ટર રમેશ પટેલ. ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ચૂકી હોવા છતાં કડકડતી ઠંડી જોવા મળી નથી. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ રાજ્યના હવામાન અને ઠંડીના રાઉન્ડ અંગે આગાહી કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે તીવ્ર ઠંડીનો રાઉન્ડ શરૂ થશે અને તાપમાન દસ ડિગ્રી કરતાં નીચું જશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે અત્યારે મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે, કસ અને કાતરો બંધાયેલો છે, જે ચોમાસામાં વરસાદના રૂપમાં સારો એવો લાભ આપી શકે છે. બાળ તસ્કરી મામલામાં રાધનપુર સાંઈ કૃપા હોસ્પિટલ મેનેજર અમરત ચૌધરીની એસઓજી પોલીસે અટકાયત કરી છે. ત્યારબાદ Patan chief judicial magistrate F B પઠાણની કોર્ટમાં રજૂ કર્યો હતો. પોલીસ દ્વારા અમરત ચૌધરીના બે દિવસના રિમાન્ડની માંગણી કરતા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ નામદાર કોર્ટે બંનેની દલીલ સાંભળી છ ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે આજે રિમાન્ડ પૂરા થતા ફરી કોર્ટમાં રજૂ કરાયો હતો અને પોલીસ દ્વારા રિમાન્ડ ન માંગતા આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો હતો.